નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેવગઢ બારીયા ખાતે થયેલી ચોરીના બનાવના સિકલીગર ગેંગના બે આરોપી વડોદરામાંથી પકડાતા તેને દેવગઢ બારીયા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરાઈ છે. દેવગઢ બારિયાના વાવડી શેરી તેમજ ખોખા બજારના એક મકાનમાં ગત 10મી ઓક્ટોબરે ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં તસ્કરો રોકડ અને દાગીના મળી કુલ 2.75 લાખની ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. ત્રણ તસ્કરો બાઇક પર આવ્યા હતા અને તે પૈકી એક પકડાઈ જતા તેની પૂછપરછમાં વડોદરાના બે સાગરીતના નામો ખુલ્યા હતા, જેથી ક્રાઇમ બ્રાન્ચે કુલદીપસિંહ ઉર્ફે સન્નીસિંહ બાવરી અને રાજાસિંહ સરદારજીને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.